વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં જિલ્લા ખાણખનીજ વિભાગે આજ રોજ અચાનક સપાટો બોલાવતા ખનન માફિયાઓમાં ફફડાટ મચ્યો હતો. અમરાપુરા ગામે ગેરકાયદેસર રીતે ચાલી રહેલા રેતીના ખનન પર ત્રાટકેલા વિભાગે સ્થળ પરથી 9 હાઇવા ટ્રક, 4 હિટાચી મશીનો સહિત કરોડો રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ખાણખનીજ વિભાગની અચાનક રેડને કારણે ખનન માફિયાઓમાં દોડધામ મચી ગઈ હતી. સમગ્ર કાર્યવાહી દરમિયાન સાવલી પોલીસ પણ સ્થળ પર હાજર રહી હતી. અધિકારીઓએ ગેરકાયદેસર ખનન સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઓચિંતી રેડ બાદ જિલ્લામાં અન્ય સ્થળોએ પણ માફિયાઓમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું છે. Vadodara news Gujarati. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.